મારું નામ લીંબડ મહેન્દ્રસિંહ. હું રામપરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું. જે સગર્ભા માતા હોય એને અત્યારે લોહીના ટકાવારીની મોટામાં મોટી ઉણપ દેખાતી હોય છે. આમળા છે, આમળા એટલે સૌથી વધારે વધારે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે.
જે આખું ઝાડ છે એ આખું ઝાડ ઉપયોગી છે.
એટલે મેં બેહડાનો પાવડર લઈ શકાય, જે રીતે આમળાનો લઈ છે જેની સાથે બેહડાનો પણ પાવડર લઈ શકાય.
જેથી બીજા થોડાક ઔષધિના છોડ છે.
આ હરડે છે, એટલે આપણે વાત, પિત્ત અને કફ ત્રણ વસ્તુથી શરીર બનેલું હોય છે. આ છે એ શ્યામ તુલસી છે. આની અંદર વધારેમાં વધારે ગુણ
હોય તેના માટે અથવા સ્વાસ્થ્ય માટે પણ તમામ માટે ઉપયોગી છે. એટલે આ વિડીયો સમાજ કાર્ય કર્યું છે, તો તેના માટે આજે આપણે તેમને બિરદાવવા માટે.
રાસાયણિક ખાતર અને દવા આના ઉપયોગના લીધે મોટા ભાગે ન્યુટ્રિશન વેલ્યુ ઓછી હોય છે. એટલે તે વસ્તુઓ સરગવાના પાનમાંથી બનતી હોય છે અને સરગવાના પાનની અંદર મેક્ઝિમમ આયર્ન, કેલ્શિયમ, વિટામિન અને પ્રોટીન હોય છે. જેથી ડિલિવરી આપણી પાસે ડેટા પણ છે કે ભાઈ બધાની ડિલિવરી નોર્મલ થાય છે. આ અરડુસી છે, બાળકો માટે બહુ બેસ્ટ હોય છે. આમ આપણા ક્રાઇટેરિયા મુજબ વર્ષમાં 2 વખત શરદી ઉધરસ થતી હોય છે બાળક.
ખેડૂત મિત્રો, આગળ તમે જે વિડીયોમાં જોયું તે રીતે આજે આપણે આ વિડીયોમાં જે ચર્ચા કરવાની છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે પ્રાકૃતિક ખેતી કરતા હોય અથવા કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય તો તેવા ખેડૂતો માટે તે પાકનું મૂલ્યવર્ધક કરી અને કઈ રીતે તેનું વેચાણ કરવું, કઈ રીતે તેનું માર્કેટિંગ કરવું અને કઈ રીતે તેનો વધારે ફાયદો લેવો અને કઈ રીતે તેનું સારું ઉત્પાદન લઈ અને સારું વળતર લેવું, તો તે બાબતની ચર્ચા આપણે આજે આ વિડીયોમાં કરવાના છીએ. અને આપણી સાથે જે વ્યક્તિએ ચર્ચા કરવાના છે તે વ્યક્તિ પણ એના પાસે ખૂબ ભોગ આપેલો છે અને કઈ રીતે તેમણે આ બધું આખું સર્જન કર્યું અને કઈ રીતે તેમને માહિતી લીધી અને કઈ રીતે આગળ વધ્યા તે બાબતના આપણે ટોટલ આજે આ ત્રણ વિડીયો બનાવવાના છે, જેમાંથી આ પહેલો ભાગ છે. બીજા ભાગમાં આપણે થોડીક એવી ચર્ચા કરીશું કે તેમને કઈ રીતે શરૂઆત કરી, કઈ રીતે તેમને આગળ વધ્યા. અને છેલ્લા વિડીયોમાં આપણે ત્રીજા વિડીયોમાં એવું જોઈશું કે એ વ્યક્તિએ તેમાંથી કઈ રીતે કઈ કઈ વસ્તુઓ બનાવી અને કઈ રીતે તેનું માર્કેટિંગ કર્યું અને કઈ રીતે તેઓ સફળ થયા, તો તે બાબતની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. જો પ્રથમ વખત આપ અમારી ચેનલમાં આવ્યો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો, કારણ કે આ વિડીયો છે તે બધા માટે ખૂબ જ ઉપયોગી છે. અને આ વિડીયોમાં જે આપણે ચર્ચા કરવાના છીએ તો તેના ત્રણ ભાગ બનાવવાના છીએ, માટે ત્રણે ત્રણ ભાગ જોજો અને આ વિડીયો અન્ય મિત્રોને પણ શેર કરજો.
નમસ્કાર મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું જે વઢવાણ સિટી છે, તો વઢવાણ સિટીથી થોડાક નજીકમાં જ છે. જ્યાં કણે તમે આ પાછળ જોવો છો તો પાછળ તમને આ થોડાક હરગવાનું એનું દેખાશે અને બીજા થોડાક ઔષધિના છોડ છે. અને આપણી સાથે જે છે તે વ્યક્તિ પોતે ગવર્મેન્ટ કર્મચારી છે, હેલ્થના કર્મચારી છે અને તેઓ એક વસ્તુ બનાવી છે. અને સરગવાના પાનનો આપણે જાણીએ છીએ કે સરગવાનું જે આખું ઝાડ છે તે આખું ઝાડ ઉપયોગી છે, એટલે કે તેની બધી જ વસ્તુ ઉપયોગમાં આવે છે અને ઔષધિ તરીકે તેનો ઉપયોગ થાય છે. તો જે આપણી સાથે જે વડીલ છે તે વડીલે એ સરગવાના પાનમાંથી એક સરસ મજાની વસ્તુ બનાવી છે અને એ બધા માટે ઉપયોગી છે. એવું નથી કે જે ખેતી કરતા હોય તેના જ માટે અથવા સ્વાસ્થ્ય માટે, પણ તમામ માટે ઉપયોગી છે. એટલે આ વિડીયો તમામ વ્યક્તિને ઉપયોગી થાય તેવો છે. તો મારી તો તમને એક વિનંતી છે કે આ વિડીયો છે એ બધા મિત્રોને મોકલજો, જેથી તેમને પણ આ વસ્તુ વિશે જાણકારી મળે અને એમની દ્વારા જે એક સરસ મજાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે અને એ ઘણો એમને એની પાછળ ભોગ આપ્યો છે અને એક માણસોના સ્વાસ્થ્ય માટે, નાના બાળકોના સ્વાસ્થ્ય માટે, એના માટે એમને ખૂબ સારો પ્રયત્ન કર્યો છે કે એમના નોકરીનો મોટાભાગનો સમય તેમને નોકરી સાથે અને પાછળ જે તેમને સમય બચે તે સમયમાંથી તેનો ઉપયોગ કરી અને તેમને એક સારું એવું સમાજ કાર્ય કર્યું છે. તો તેના માટે આજે આપણે તેમને બિરદાવવા માટે અને તેમના કાર્યને પ્રોત્સાહન મળે તેના માટે આજે ખાસ એમની મુલાકાતે છે. એટલે આ કણે તમને જે પાક છે થોડોક ઓછો જોવા મળશે, પણ તેમની પાસેથી જે આપણે માહિતી લેવાના છે તે બધા માટે ખૂબ જ ઉપયોગી છે. તો આપણે સૌપ્રથમ તેમને કહેશું કે પોતાનો થોડોક પરિચય આપે અને આ એમનું નાનું એવું ફાર્મ છે તેના વિશે આપણને થોડી માહિતી આપે.
મારું નામ લીંબડ મહેન્દ્રસિંહ. હું રામપરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદર સુપરવાઇઝર તરીકે ફરજ બજાવું છું અને વઢવાણ તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. આપને એટલું કહેવા માંગુ છું કે જે સગર્ભા માતા હોય એને અત્યારે લોહીના ટકાવારીની મોટામાં મોટી ઉણપ દેખાતી હોય છે અને એની પાછળનું કારણ છે અત્યારનો ખોરાક, કે જેની અંદર રાસાયણિક ખાતર અને દવા આના ઉપયોગના લીધે મોટાભાગે ન્યુટ્રિશન વેલ્યુ ઓછી હોય છે. એટલે જેના લીધે એક એને સપ્લિમેન્ટરી ફૂડ મળે એટલા માટે થઈ અને મેં પ્રયત્ન કરેલા, જેની અંદર જે 10%થી નીચે સગર્ભા માતાઓ હોય એ તમામને બોલાવી અને સરગવામાંથી જુદી જુદી આઇટમો જે બનતી હોય એ બનાવી અને એની અંદરથી કે ભાઈ આવી રીતે આવી રીતે જુદી જુદી વસ્તુઓ સરગવાના પાનમાંથી બનતી હોય છે અને સરગવાના પાનની અંદર મેક્ઝિમમ આયર્ન, કેલ્શિયમ, વિટામિન અને પ્રોટીન હોય છે, જેથી એના બાળકનો પણ વિકાસ પૂરતો થાય છે. એટલા માટે બનાવી અને આપેલી, પણ અનિવાર્ય સંજોગો અનુસાર બધા તે નહીં લઈ શકતા. મેં પાવડર પણ આપેલો, પણ પાવડર કરતા ટેબ્લેટ બનાવી તો ટેબ્લેટ વધારે અનુકૂળ હતી. તો પછી અત્યારે હાલની અંદર જેટલી પણ વઢવાણ તાલુકાની સગર્ભા 10%થી ઓછા હિમોગ્લોબિન વાળી છે એને આપણે બધાને આ ટેબ્લેટ આપીએ છીએ અને જેનાથી આપણે 13%થી ઉપર એમનું હિમોગ્લોબિન લઈ જઈએ છીએ. અને ત્યારબાદ એમની બધાની ડિલિવરી, આપણી પાસે ડેટા પણ છે કે ભાઈ બધાની ડિલિવરી નોર્મલ થાય છે અને એમનું જે બાળક જન્મે એ પૂરતા વજનવાળું, 2.5 કિલોથી વધારે વજનવાળું જન્મે છે અને એ બાળકને એક પણ બર્થ ડિફેક્ટ આવતી નથી. એટલે આવા ફાયદાના હિસાબે થઈ અને મેં મારી પોતાની વાડીની અંદર જ તે સરગવા વાવેલા છે અને આ સરગવાના પાનમાંથી જ તે ટેબ્લેટ બનાવીએ છીએ અને સગર્ભા માતાને આપીએ છીએ. તદુપરાંત જે કંઈ 12થી 19 વર્ષની કિશોરીઓ છે એમને પણ જેને લોહીની ઉણપ હોય, 10%થી નીચે લોહી હોય, એને આપણે ફ્રી ઓફમાં આ ટેબ્લેટ આપીએ છીએ. તદુપરાંત સરગવાના પાનના પાવડરમાંથી આપણે ચોકલેટ પણ બનાવીએ છીએ કે જેથી નાના બાળકો, જે બાળકોની અંદર જે અતિ કુપોષિત છે અથવા કુપોષિત છે, એટલે સેમ અને મેમ, આવા જે બાળકો છે એ 3 ટાઈમ એક એક ચોકલેટ લે તો ચોકલેટની અંદર પાવડર મિક્સ છે કે જેથી એની પાચન ક્રિયા સક્રિય થાય અને પાચન ક્રિયા સક્રિય થવાના હિસાબે ટૂંક જ સમયના ગાળામાં 1થી 3 મહિનાની અંદર એ બાળક કુપોષણમાંથી બહાર આવી જાય છે અને એની ડાયજેસ્ટિવ સિસ્ટમ સારી થવાથી એ પૂરતું પ્રમાણમાં ખોરાક લઈ શકે છે. એટલા માટે થઈને આવી બધી જે સરગવાની જુદી જુદી વસ્તુ એટલા આપણે બનાવીએ છીએ કે જેને જે અનુકૂળ હોય એ વસ્તુ એ પોતે લઈ શકે અને એ લેશે તો એમની ડાયજેસ્ટિવ સિસ્ટમ સારી થશે અને પૂરતું પોષણ મળશે. પોષણ મળશે તો એના હિસાબે થઈ અને બાળકોનો, માતાનો, કિશોરીઓનો, આ બધાનો વૃદ્ધિ અને વિકાસ થશે.
ઓકે, તો મિત્રો આપણને સરસ મજાની માહિતી આપી. હવે આપણે એમના ફાર્મમાં જે અમુક જે ઔષધિ વાયેલા છે તેની થોડીક મુલાકાત લઈશું અને પછી આપણે એમની પાસેથી થોડીક માહિતી લઈશું કે એ આખી કઈ રીતની પ્રોસેસ કરે છે અને કઈ રીતે તેને મૂલ્યવર્ધક બનાવી અને લોકો સુધી પહોંચાડે છે.
આ અરડૂસી છે, બાળકો માટે બહુ બેસ્ટ હોય છે. આમ આપણા ક્રાઇટેરિયા મુજબ વર્ષમાં 2 વખત શરદી ઉધરસ થતી હોય છે બાળકોને. જો એવા સમયે આ અરડૂસી નું એક પાન અને તુલસીના 5 પાન લઈ આને આ જો ખવડાવવામાં આવે તો એને પોતાના એન્ટીબોડી બનતા હોય છે અને એની ઇમ્યુનિટી પણ જળવાઈ રહે અને એને ઉધરસ મટી જતી હોય છે, જે વારંવાર ના થાય. અને કદાચ શક્ય હોય તો આનું કાયમ સેવન રાખે નાના બાળકોને તો એને શરદી ઉધરસની અંદર સપડાય જ નહીં અને બાળક બીમાર ના પડે. આમળા છે. આમળા એટલે સૌથી વધારે વધારે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે, જે પાચન ક્રિયા માટે ખાસ જરૂરી હોય છે અને આપણા વાળ અને ચામડી માટે પણ ખૂબ જ ઉપયોગી હોય છે. અને આમળાનું સેવન કાયમ શિયાળામાં કરવું જોઈએ અથવા તો એને ફળને સૂકવી અને એનો પાવડર કરી અને રોજ લેવામાં આવે તો પણ સારું. એનાથી પાચન ક્રિયાની અંદર પૂરેપૂરી મદદ મળે છે. અને આમળા એ એક આપણે જે ત્રિફળા બનાવી એમાં બેહડા, આમળા ને એ જ હોય છે. એટલે એટલા માટે થઈને આ આમળા ખૂબ અગત્યના છે અને આનું રોજ સેવન કરવું જોઈએ. જે ઉધરસ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. નાના મોટા બધાને કાયમી બેહડાનો પાવડર લઈ શકાય. જે રીતે આમળાનો લઈએ છીએ એની સાથે બેહડાનો પણ પાવડર લઈ શકાય, જેથી ઉધરસ આવે જ નહીં અથવા ન્યુમોનિયા ના થાય, કફ ના થાય. એટલા માટે થઈને બેહડા ખૂબ જ ઉપયોગી છે.
આંબળા.
આ હરડે છે. એટલે આપણે વાત, પિત્ત અને કફ ત્રણ વસ્તુથી શરીર બનેલું હોય છે, તો એના માટે થઈ અને ત્રિફળા જે ચૂર્ણ લઈએ છીએ એમાં આમળા, બેહડા અને હરડે આ ત્રણનું ચૂર્ણ બનતું હોય છે. અને આ જેટલું ઓર્ગેનિક વસ્તુ મળે હર્બલ એટલું વધારે સારું હોય છે, કે જેથી એની અંદર સારામાં સારી ગુણવત્તા હોય.
આવડાથી
હા, શ્યામ છે, શ્યામ અને રામ.
આની અંદર ગરમ નાનો એમ જેવડો હતો ને ત્યારે
આ છે એ શ્યામ તુલસી છે. આની અંદર વધારેમાં વધારે ગુણ હોય છે, જેથી બાળકોને જ્યારે પણ આપવામાં આવે ત્યારે શ્યામ તુલસી અને એની સાથે અરડુસી આપવામાં આવે તો શરદી, ઉધરસ ગમે એવું હોય વાયરલ તો એનાથી કંટ્રોલ થઈ જાય છે અને બાળક બીમાર પડતું નથી, અને કદાચ બીમાર હોય તો ઝડપથી સાજું થાય છે.
તો આપણે પેલો.